ખરીદી કરવા ગઈ હતી ત્યારથી તે ભૂલી પડી અને ઘરે ન પહોંચતા પરિવારે ચોક ને જાણ કરી પોલીસે તાત્કાલિક ટીમ બનાવી ગણતરીના સમયમાં દિલ્હી ગેટ પાસેથી બાલિકા શોધી કાઢી તેને તેની માતા સાથે મિલન કરાવી પોલીસે માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું આ ઘટનાથી ખુશ થયેલા સ્થાનિક રહીશોએ ચોકબજાર પોલીસ સ્ટાફ પર પુષ્પવર્ષા કરી લાગણીસભર આભાર વ્યક્ત કર્યો પોલીસની આ તત્પરતાએ શહેરીજનોમાં વિશ્વાસ વધાર્યો છે અને સ્થાનિકોએ તેમની કામગીરીની પ્રશંસા કરી છે वजह से वो कहीं चली तो सूरत शहर पुलिस स्टेशन सूरत शहर के चौक बाजार थाने से एनजी चौधरी साहब और उनके सर्वेलेंस का तमाम बहुत ही अच्छी और बहुत ही ईमानदारी के साथ उन्होंने धन्यवाद